અંજારમાં બંધ પ્લોટમાં ઘાસચારા વેચતી મહિલાઓને હટાવવામાં તે બાબતે અંજાર નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરતા અંજાર નગરપાલિકા વિપક્ષ નેતા. અંજાર મધ્યે બંધ પ્લોટમાં ગરીબ ભીલ બહેનો ગૌમાતા માટે ચારો વેચે છે અને કોઈ અડચણ થતી નથી. તેમના ગુજરાન માટે આ કામગીરી કરી રહ્યા છે. ત્યારે નગરપાલિકાના અમુક કર્મચારી દ્વારા ઘાસચારા વેચતી મહિલાઓને ઘાસચારા વેચે છે ત્યારે તેને હટાવવામાં અને હેરાન પરેશાન ન કરાય અને ઘાસચારા વેચવાની છૂટ આપવામાં આવે તેવી અંજાર નગરપાલિકા વિપક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજા સાથે બળદેવપુર ગોસ્વામી સાથે મહિલાઓ અંજાર ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ અહીં અંજાર શહેરમાં જુદા જુદા વિસ્તારમાં જે નાનો વર્ગ છે, આ બધા ચરો વેચતા હતા, એનો નગરપાલિકા દ્વારા ચરો લઈ અને એમને અપશબ્દ બોલવાની અમારા પાસે આવીને એ લોકોએ ફરિયાદ કરી છે. જે સંદર્ભે અમે નગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરી છે કે અમને ક્યાંક બીજી જગ્યાએ એક જગ્યા ફિક્સ આપી દો જ્યાં ચરો વેચી શકે એ લોકો, અમને એ નડે નહીં અને એમનો ધંધો હાલે. અને આ સિવાય આપને કહી દઈ કે અંજારમાં ઠેર ઠેકાણે દારૂ એમને એમ વેચાય છે, નગરપાલિકાને નડતું નથી, શાસકોને નડતા નથી, પણ આમના ચરા નડે છે. નાના માણસોનો ચરો નગરપાલિકા પકડે છે. હું એમને બે હાથ જોડી વિનંતી કરું છું તમામ શાસકોને, દારૂ વેચાય છે, હું તમને પોઈન્ટના જગ્યાના નામ આપું, જાઓ ને હું છાતી બહાર નહીં ચાલે તમારી. આ સિવાય અંજાર શહેરમાં રખડતા ઢોર છે જ શું કામ? નગરપાલિકા દ્વારા વારંવાર ટેન્ડર કરવામાં આવે છે રખડતા ઢોર પકડવાનો, તો કેમ નથી પકડાતા? આ ટેન્ડર થયા પછી અંજાર શહેરમાં વિવિધ જગ્યાએ રખડતા ઢોર વધ્યા છે ઘટવાની જગ્યાએ. તમે ઢોરા જ પકડી લ્યો ને તો ચરો પકડવાનો જરૂર જ નહીં પડે તમારે. નાના માણસો કને તમારી જે દાદાગીરી દેખાય છે એ અંજારના બુટલેગરો અને આ જે રખડતા ઢોરો, આ સિવાય અનેક હું કને ક્યાં જાય છે આ શાસકોની દાદાગીરી? આવા નાના નાના માણસોને હેરાન કરો છો. અને આપના ચેનલના માધ્યમથી હું તમામ અધિકારીઓને કહી દઉં છું કે અહીંથી એક બે બહેનો દ્વારા અમને કહેવામાં આવ્યું છે કે ગાળો આપે છે, તો તમે તમારા માપમાં રહેજો. હજી વિપક્ષ જીવતો છે અંજારમાં. તમને તમારા ચેનલના માધ્યમથી તમામ અધિકારીને કહી દઉં છું અને આ બહેનો તમને પણ કહું છું, મારા નંબર રાખજો. તમને કોઈને પણ ગાળું આપવાનો કે ધમકાવવાનો અધિકાર કોઈ અધિકારનો નથી. કાયદાનું ભાન કરાવવું હોય તો જાઓ ને અંજારના બુટલેગરો કને, કેમ આ નાના માણસો કને હોશિયારી કરો છો? અંજારમાં વિવિધ જગ્યાએ દારૂના આટડા ચાલુ છે, રખડતા ઢોર ફરે છે, ગટર ઉભરાય છે. જ્યાં તમારે કામ કરવાનું છે હું ઈ કરો ને, ન કરવાના કામ કરવા નીકળી પડ્યા છો. જય ભારત, જય હિન્દ.
રાણાભાઈ આહિર, અંજાર, કચ્છ.